40 રૂપિયા ડાયરેક્ટ હાલશે ભાઈ કોઈને?
અહીંયા સાકુ મારવો હોય તો
મારુતિભાઈ અનિલભાઈ ને 351 રૂપિયા,
હવે
51 રૂપિયા, 51, 351. હલીદાભાઈ પૂંજા 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ કો 300, 300 રૂપિયા સભાઈ કો 300, 300 રૂપિયા બોલભાઈ કો 300, 300 રૂપિયા, 300, 300 ને.
મારા તું નથી. 300 મૂકવા છે.
હા હા હોય જ ને, બારિયા હોય ત્યાં સુધી.
રાખો.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 300. જોઈ જુઓ છે,
ફેર પડે છે.
જોઈ જુઓ. 250 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 52, 55, 56, 60, 51, 52, 4, 56, 70, 72, 75, 75 રૂપિયા, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81, 281, 81, 82, 82 રૂપિયા, 82, 83, 85, 86, 86 બારિયા, 85, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 306, 6 બીજાના 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 318, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, ત્રણ વાર રાજ 334.
82 82. હા, મારા હાથા કોણ પાંચ મને લઈ 100 કોના કર્યા? 7 9 19 21 23 કરો.
70 થેલી બાર 160 રૂપિયા, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલ ભાઈ, 160, 60 રૂપિયા, 60, 105, 400, 5, 70, 72, 75, 80, 85, 85, 90, 96, 7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200, એ વેચવા વાળા છે ભાઈ.
સુરાભાઈ કઈ ગયા? બોલાવ સુરાભાઈ.
200 રૂપિયા, 200, 200 બાબા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, 201, 1 રૂપિયા, એક એક રૂપિયા, 201, 1 રૂપિયા સાહેબ, 201, 1 રૂપિયા બોલ ભાઈ, એક બોલું ભાઈ. હવે તારે કીધું દાદા, એક એક રૂપિયો ત્રણ વાર હીરે કેટલા? 201. અબ્બા લખો. હે
70 10
જૂનો છે 201 રૂપિયા, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 ને ત્રણ વાર હિરણ 201 રૂપિયો.
10 10.